સ્નાન કરીને સેવા કરાવવાથી એ કન્યાઓ પાસેથી નવયૌવન કન્યા જેવું પુનઃ જ્યારે લગ્ન કર્યા હતા એવું એમનું શરીર અને યૌવન થઈ ગયું. આ પતિના તપનો પ્રભાવ હતો કે એમને એમનું જીવન સમર્પિત કર્યું તો પતિએ પોતાના તપ બળથી એમને ફરીથી નવયૌવન પ્રાપ્ત કરાવ્યું. તમે સમર્પણ તો કરો એકબીજાને. ગૃહસ્થ ધર્મ સમર્પિત થવાનો છે, એકને મૂકીને બીજામાં સમર્પિત થઈ જવું. એટલે તો અર્ધાંગીની કહે છે, વામાંગી કહે છે. એમ સમર્પણ કરી દેવાનું, પોતાની જાતને પણ મૂકી દે છે પતિ માટે, એ પત્ની કહેવાય. પ્રસન્ન થયા છે કર્દમજી મહારાજ અને તપોબળથી, યોગ બળથી એક સુંદર વિમાનની રચના કરે છે. વિમાન આજકાલ બન્યા એ તો આપણને ખબર પડી, બાકી આદિકાળથી આપણા ઋષિ મુનિઓ તો તપોબળથી વિમાન, અને કેવા વિમાનની રચના કરી સાંભળો એમ કે બધા જ પ્રકારના ઈષ્ટ ભોગોને આપનારું હતું, સર્વ પ્રકારના રત્નોથી યુક્ત અને મણિમય સ્તંભોથી સુશોભિત હતું, બધી જ ઋતુઓમાં સુખદાયક હતું. આપણા વિમાન હોય અત્યારે ચોમાસું હોય, વીજળી થતી હોય તો ન ઉડે, એમ કે વાતાવરણ ખરાબ છે એટલે આજે વિમાનમાં આપ યાત્રા નહીં કરી શકો. પણ આ કર્દમજીનું દિવ્ય વિમાન બધી જ ઋતુઓમાં સુખદાયક હતું. ચોમાસા માટે પણ એના માટે સુવિધા હતી. એકના ઉપર એક એવું 7 માળવાળું વિમાન હતું અને વિમાનની અંદર સુવિધા અનુસાર ક્રીડા સ્થળ એટલે કે રમવા માટેનું સ્થળ, શયન ગૃહો, બેઠકો, ચોક વગેરે ચારે બાજુ ધજાઓ અને પતાકાઓથી લહેરાતું હતું. કેવું દિવ્ય વિમાનની રચના કરી. વિચાર કરો, પત્નીએ પોતાનું જીવન સમર્પિત કરી દીધું તો વગર માંગે એના પતિએ એને વિમાન કરી દીધું વિહાર કરવા માટે. અને હવે બંને આ વિમાન પર ચડીને દિવ્ય વિમાનમાં વિહાર કરવા નીકળે છે. આપણે કહીએ ને આ લગ્ન પછી આજકાલ honeymoon, આ વિશ્વનો પ્રથમ વિહાર હતો. કર્દમજી અને દેવહૂતિ એના પતિને સમર્પિત થયા તો કેવો સુંદર વિહાર કરાવ્યો 7 માળના દિવ્ય વિમાનોથી. ત્યારથી પ્રથા છે, એવું નથી લગ્ન પછી ફરવા જાય છે ને યુગલો, પરંતુ પહેલા જ ન જવાય. આ તો લગ્નની તારીખ નક્કી હોય સાથે પોતાના ફરવાની તારીખની એ ટિકિટ કઢાવી લે. પેલા એકબીજાને તમે ઓળખો, સમર્પિત થાઓ, એકબીજાના પરિવારને જાણો, સેવા કરો, પછી તમારા વિહારનો સમય છે જ ને, કરવાના ઘરના કાર્યો કરો, રીતિ રિવાજો કરો. અને એ વિમાન પર દેવહૂતિને બિંદુ સરોવરમાં